મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, તમે જે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો ને, આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મેસી ટ્રેક્ટર રહેશે, દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે, એન્જિન પાવરફુલ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને સાવ ઓછી કિંમતમાં આપવાનું છે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે ઓગણીસો ને બાણુંના મોડલનું ટ્રેક્ટર છે. Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ટાયર કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, એન્જિન પાવરફુલ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. સીટ છત્રી કમ્પ્લેટ છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળું, બાજુમાં પેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ઓગણીસો ને બાણુંના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી એક લાખ દસ હજારમાં આ મેસી ટ્રેક્ટર આપી દેવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો એક લાખ દસ હજારમાં આપવાનું છે. ટ્રેક્ટરની કિંમત એક લાખ દસ હજાર છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર, કોન્ટેક નંબર મળી રહેશે. તખુભાને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તખુભા સરવૈયા, તખુભાના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે ચોરાણું બે સત્યોતેર ચોપન બે ઓગણચાલીસ, તે તખુભાના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી, તખુભાને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. કિંમત એક લાખ દસ હજાર. અને મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. ભાવનગર તખુભા પાસે નારી ચોકડી હરિકૃષ્ણ હોટલની બાજુમાં ભાવનગર તમને તખુભા પાસે ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે, તખુભાના નંબર, તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારી તખુભાને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.